મને આમ મારા બાપુજી કીધું, મને કે તારા હાહરા માયલા છે, તારે જવું પડે. મેં કીધું પણ મને આવું અહીંયા ઓલી દેશી કાંણ છે, મને રોતા આવડતું નથી, કરશું હું? તો એક મારો ભાઈબંધ છે, એ થોડોક જીભ જલાય એની, એમ આવીને મને કે મને આવડે. મેં કીધું તો હાલ ભેગો. મને કે મફત નહીં તો મને કે 2000 થાય. મેં કીધું રોવાના 2000 હોય. મને કે તમે બોલવાના નથી લેતા. મેં કીધું હાલ ને આપણને શીખવા મળશે. હા ને સાહેબ, આવા ફાળિયા નાખ્યા, આમ ફાળિયા બે આમ ખંભે જ નાખ્યા હતા. બે ગામમાંથી ઉપડ્યા ને બસમાં બેઠા. બસમાં બેઠા એ ગામના પાદરમાં બસ ઊભી રહી. હવે ઊભી રહી અને એમાં બરોબર સામે બીજી બસ આવી, એમાં 10 બાયું 10 જણ ઉતર્યા. એને ધોળા જભા બભા ઠઠાડેલા, એટલે આપને ખબર પડી જાય કે આ નક્કી આપણી જેમ જ આવ્યા છે. બાયુએ કાળા હાડલા પહેર્યા હતા. એટલે મેં વળી હરવેક દઈને પૂછ્યું, મેં કીધું ભાઈ ઓલા છગનભાઈ ગુજરી ગયા અહીંયા? મને કે હા. મેં કીધું આને ખોટો લીધો, આપણે તો 2000 દેવાના જ થાય, પાછું ટિકિટ ભાડું દેવાનું ને પાછું વસ્તમાં ચાય પાવાની એમ. એટલે મેં કીધું આને લીધો ખોટો, પણ હવે જે થયું. હવે સાહેબ 22 જણા ટોટલ થયા, 12 જેન્ટ્સ અને 10 લેડીઝ. કીધું હાલો ક્યાંથી? તો કે અહીંથી જ ઉપાડી. ઉપડ્યા હો હો કરતા ઊભા બજારે નીકળ્યા. હવે એમાં એક જણાનું પન્યું હળી ગયું. કીધું એ ઠારો શું થયું? કે કાંઈ નહીં, અંદર બીડી પીતો હતો. એટલે આપણે કીધું પછી પીને, અહીંયા તને હું અહીંયા થાળીયું મૂકી જઈશે હવે. અને એવું નથી ભાઈ હો, બેનું આમ જો. અને આ નવી કોઈ બેનો આ પ્રેક્ટિસમાં ન પડતા, કારણ કે એનું ટ્યુશન રાખવું પડે, એ માવડિયું જ કરી શકતી, એ તમારો હૃદય બેહી જાય. કારણ કે એ રોટલા ખાતા હતા, આપણે પીઝા દાબી છે. અને એમાં જ આમ પ્રેક્ટિસ હતી, આમ હાય છગન હાય. એમાંય બાયું વાતો કરતી એ કે સગન માણા કેવો હતો? એ કે આમ તો આખો ગામમાં ટીકી ટીકી જોતો, પણ થોડું આપણે કહેવાય હવે મરી ગયો લે. હવે સાહેબ જોઈજો 22 જણા, હવે જોક હવે શરૂ થયો. 22 જણા હો હો કરતા જતા હતા. હવે એમાં કોક બોલ્યું કે સગનનું ઘર કોણે જોયું? 22 માંથી એકય નહીં. હવે જાવું કોની ઘરે? એ હલવાણા. તો એમાં એક આવો છોકરો નીકળ્યો, મેં વળી હાથમાં એના હાથમાં કંઈક શાકની થેલી છે, મેં બોલાવ્યું, બેટા અહીંયા તો ઓલા છગનભાઈ ગુજરી ગયા ઘર જોયું? મને કે હં, વાહે વાહે લાવો. હવે આગળ છોકરો, વાહે 22 જણા હો હો કરતા જતા. હવે છોકરાને એમ કે પેલા હું સોલંકી સાહેબની આ શાકની થેલી દઈ આવું.
છોકરો જેવો ડેલીમાં ગયો, વાહે 22 જણા હો હો કરતા અંદર અંદર સાહેબના છોકરાને હગાઈ હાલે. વાંથી સાહેબ હળીએ સડ્યા, એ ભાઈ કોઈ મરી નથી ગયું, કોણ છો તમે? તો ઓલો છોકરો કે રોંગ નંબર છે, કોક મરી ગયું, આ સોલંકી સાહેબ છે, છગનભાઈ ઓલી બાજુ રહ્યા. પણ કે તો વેલા બોલ ને, ગરી હું છે અંદર. હવે 21 આના રહી ગયા, ઓલો ભાડું જ નો રીએ. હા, ઓલો ભાડું જ છાનો નો રીએ. કે મારો સગન મરી ગયો, મને રોવા દ્યો. એટલે કીધું રેવા દે, રોંગ નંબર છે. તઈ રોતા રોતા બોલ્યો, એ કે સાના રેવાના 2000 જુદા. એ ઓલા સાહેબે દીધા હોય કે તું સાનો રે, મારા છોકરાનું માન ગોઠવાનું. એને 2000 ત્યાંથી કમાણો, બોલો. અને હવે ઘટના કાંઈ નહોતી, છગનભાઈ કુવામાં પાણી જોવા ગયા હતા ને એમાં પગ લઈસરો ને પડી ગયા, એમ માથામાં હેમરેજ થઈ ગયું એટલે ગુજરી ગયા. ઘટના આટલી જ હતી. પણ ત્યાં જઈને આપણે પૂછવું તો પડે જ વ્યવહારે. એટલે જઈને અમે કીધું જય શ્રી કૃષ્ણ, શું હતું બાપુજીને? એટલે ભાઈ કીધું કે બસ કાંઈ નહીં, એના છોકરાઓ બેઠા હતા હામાં, એટલે કીધું જય શ્રી કૃષ્ણ ભાઈ, બાપુજીને કાંઈ નહોતું. સવાર 5 વાગે ઉઠ્યા, પછી 5:30 ચા નાસ્તો કર્યો, પછી કે 100 વાગે હું યાર્ડેથી સમોસા લઈ આવ્યો તો બાપુજીને દીધા, તે દાંત નહીં તોય બે તો ખાઈ ગયા. મેં કીધું સારું બીજું તો. હવે સમોસા એ કોઈ ગયા ને બે જણા બીજા આ બાજુથી આવ્યા, જય શ્રી કૃષ્ણ. શું હતું બાપુજીને? તો અમને સમોસા ઊભા રાખ્યા. સવાર 5 વાગે બાપુજી ઉઠ્યા, ભક્તિ સાઉન્ડને વધાવો એનું કારણ છે સાહેબ, તમને મજા આવે છે તો એનું કારણ એ છે કે અમારો અવાજ તમારા સુધી પહોંચાડે છે. હા, એટલે હવે બાપુજી મર્યા. મૂળ 5 વાગે ઉઠ્યા, 5:30 ચા પીધી, 6 વાગે હું સમોસા યાદેથી લઈ આવ્યો હતો એ બાપુજીને આપ્યા. બાપુજીને દાંત નંબરે તોય બે ખાઈ ગયા. હવે એ સમોસા એ ગયા તો આ બાજુ બીજા બે આવ્યા, કે જય શ્રી કૃષ્ણ, શું હતું બાપુજીને? આને સમોસે રાખ્યો, અમને સમોસે, પાછો ફર્યો. નહીં, 5 વાગે બાપુજી ઉઠ્યા, 5:30 ચા પીધી, 6 વાગે હું યાર્ડેથી સમોસા લેવો હતો એ સમોસા બાપુજી વગર દાંતે બે ખાઈ ગયા. તો અહીંથી બીજા બે આવ્યા, જય શ્રી કૃષ્ણ, શું હતું બાપુજી? મેં કહી ભાઈ ઊભો રહે, સમોસાથી આગળ આવે. તો ઓલો ભાડું તો મને કે બાપા સમોસા ખાતા વહી ગયા છે. તું મૂંગો રે ને આગળ આલે. એટલું કીધું તો એને બિચારાએ કીધું, પછી ભાઈ કહું છું કે ત્યાંથી કે બાપુજી સવારે વાડીએ ગયા અને વાડીમાં ચક્કર મારી, પછી એને એમ થયું કુવામાં કેટલું પાણી છે એ જોઈ આવું. એ પાણી જોવા ગયા, એમાં પગ લસરો અને એમાં કુવામાં પડી ગયા ને એમાં એને માથામાં ગડર લાગ્યું એટલે બ્રેન હેમરેજ થઈ ગયું ને ગુજરી ગયા. આટલું બોલ્યો ને તો ઓલો એક તો મફતની બીડી પીતો પીતો ઓલું બોલ્યો અમારો ભાઈબંધ, તારો બાપો કુવામાં ગાતો ગયો છે ને ઘૂમ ઘુસ. અમે કાંઈને આવ્યા તક બાંધવા એ નક્કી ન થયું.